વાલોડ તાલુકાના બુહારી ગામે કમાલ છોડ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા યોજાઈ હતી. જ્યારે ચાલુ ગ્રામ સભામાં થયો હોબાળો અને ગ્રામસભામાં ઉપસરપંચ દ્વારા ગ્રામજનોને અભદ્ર શબ્દ બોલી ટિપ્પણી કરવામાં આવી હતી અને મન ફાવે એમ વર્તન કરાયું હતું અને ઉપસરપંચ ગ્રામસભા પૂર્ણ થાય તે પહેલા જ ગ્રામસભા છોડી જતા રહ્યા હતા. જ્યારે ગ્રામજનો દ્વારા ફરી એક વખત ગ્રામસભા યોજવામાં આવે એવી માંગ ઉઠી છે અને સમગ્ર મામલાને લઈ ગ્રામજનોએ વ્યારા સેવા સદન ખાતે PA to RAC સાહેબની ઓફિસે જઈ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ઉપસરપંચ સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને આગામી ગ્રામસભામાં જિલ્લા કક્ષાના અધિકારીઓને નીમવામાં આવે અને તેઓની હાજરીમાં ગ્રામસભા થાય એવી ગ્રામજનોની માંગ છે. તો આવો સાંભળીએ ગ્રામજનોએ શું કહ્યું.
વિમલભાઈ.
શું ઘટના બની હતી ગઈકાલે?
આ અમારી એક રજૂઆત હતી, કાલે ગામ સભા હતી અને અમારી રસ્તાની માંગ એવી હતી કે રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે. તો અમારા ફળિયાવાળાએ નક્કી કર્યું કે આપણે ગામ સભા છે તો આપણે જઈએ ત્યાં અને આપણે બી કંઈક સારું કામ થાય એવું, તો બધા અમે ગયેલા હતા ગામ સભામાં કાલે. તો અમે રજૂઆત કરી રસ્તાની કે મિનિમમ રસ્તો જોવા જઈએ ને તો 5-6 વર્ષ જેવી થઈ ગયા હશે, 6-7 વર્ષ કદાચ બન્યો હશે. તો સળિયા બી બધા ઉપર આવી ગયેલા હતા. સળિયા એટલા મોટા ખાડા છે અને સળિયા બી ઉપર આવી. મેં પોતે એને રાતના એક છોકરાને વાગી બી ગયેલું હતું અને ગાડી બી અવર જવર કરે છે ત્યાંથી. તો પછી મેં જઈને પછી બે ત્રણ જણ લઈને સળિયા બે ત્રણ એક ઉખેડી નાખ્યા અને સાઈડ પર મૂકી દીધા એને. તો એમના કારણે મેં કીધું કે આ વસ્તુ બહુ ખરાબ છે, આ આવનાર કંઈક ઈજા થઈ શકે ગમે તેને. તો આપણે ગઈએ ગ્રામ પંચાયતમાં ને આપણે કંઈક રજૂઆત કરીએ ગ્રામસભા. તો અમે ગયા અને ત્યાં રજૂઆત કરી બધા થઈને અમારા ગામનાઓ ને બધા ઘણા બધા ગામોમાં હતા. કુલ સંખ્યા તો ખાસી હતી પણ ખબર તો નથી એમ કેટલી સંખ્યા હોય. બધા હતા સભામાં. તો પછી અમે રજૂઆત કરી અમે રસ્તાની, તો અમને ભાઈ રસ્તો બનાવી આપો, આટલા વર્ષોથી ખરાબ થઈ ગયેલો છે ને ગમે તેમ વાગી પડે એવું છે. તો પછી અમે વાત કરી તો અમારી વાત કરીને એ લોકો એમ કહે કે તમારું કામ થઈ જશે એમ કે અમને કહે. તમે કીધું કે ક્યારે થશે? કારણ કે આ બી અમને રસ્તો 5 વર્ષ થઈ ગયા છે, હજુ બી અગાડી બી અરજી મોકલીને અમે વાતચીત કરેલી અગાડી બી, તે બી છતાં મારું કામ નથી થયું, એટલે અમે પાછા આવ્યા છીએ ગ્રામ સભામાં. તમે અમને ક્યારે રસ્તો મંજૂર કરી આપે? એમ કીધું તો એમ કે ઉપરથી ઓર્ડર આવશે ત્યારે અમે કરશું એમ કે એ લોકો કહે. તો મેં કીધું કંઈ વાંધો નહીં. તો મેં કીધું આવી રીતના જ તમે અમને કહી દે કે જ્યારે ઉપરથી ઓર્ડર આવે ત્યારે કરી આપો, તો અગાડી બી એ રીતે જ અમને કીધું. તો અમે રાહ જોઈ જોઈને હજુ બી હાલમાં રસ્તો થયો નથી. તો પછી એ લોકો કે અમને આ કંઈ જવાબ આપો, કેટલા ટાઈમ પર બને રસ્તો? એમ કે કંઈ કહેવાય નહીં, એમ કે કયા ટાઈમે ઉપર મંજૂર થાય ને આ છે તે છે એમ કરવા લાગ્યા એ લોકો. તો મેં કીધું કંઈ વાંધો નહીં. મેં કીધું અમારી વાત તમે સાંભળે જ નહીં, તો મેં કીધું શું કરવાના? તો એ વખતમાં પછી અમારા બે પાંચ મારા ભાઈઓ ગયા, એમને કીધું કે આશીષભાઈ ભક્ત છે અને કીધું કે ભાઈ આ રીતે અમારી બહુ ખરાબ હાલત છે રસ્તાની, તમે આવીને જોઈ જાઓ. તો જોઈ બી ગયેલા છે એ લોકો, માણસો મોકલેલા બી, એમને ખબર છે રસ્તા કેવા છે. તે વખતમાં અમારા બે ભાઈઓ જે એને વાતચીત કરતા હતા તે એમને સમજાડે તે બી સમજે જ નહીં. એમ કે ભાઈ ફિક્સ, મેં કીધું કોઈ ટાઈમ તો આપો અમને કે કઈએ ક્યારે રસ્તા અમારો બનશે એમ. તો પછી એ લોકોને મેં કીધું, આ લોકોને મેં કીધું કે રવા દો, આપણી વાત સાંભળતા જ નથી, તો પછી એ લોકોને કહીને બી શું ફાયદો આપણે? તો કંઈ નહીં, મેં કીધું રવા દઉં. તો પછી એ લોકો આપણા ફળિયામાં એ લોકોનું બી કંઈક કામ પડે ત્યારે આવશે ને ત્યારે આપણે જોઈ લો, ત્યારે આપણે વાતચીતથી તમે તેમ આપણે કરવું એ લોકોને બી, કારણ કે આપણી વાત સાંભળતા જ નથી. બસ એટલું જ મેં કીધું તો તરત આશીષ ભક્તા મને ડાયરેક્ટ જ ગાળ બોલ્યા, મા વિશે ગાળ બોલ્યા છે. તો પછી મા વિશે ગાળ બોલ્યા તો મને કંઈ થાય તે કરી લેજે એમ મને આ રીતે શબ્દ આપ્યા છે. ઉપસરપંચ આશીષ ભક્તા ને એમને થકી જ આવતા અમે બધું આગેવાન છે કે આશીષ ભક્તા, અમે એમને થકી જ અમે જે બી કંઈ કામ હોય તો એમને મદદ કરીએ જ છીએ અમે. એમને આ બી રીતે બી કીધું. તો પછી મિટિંગ બી અધૂરી અધૂરી જ જેવી છે. બસ આટલું લગીને અમારી વાતચીત થઈ છે.
ગ્રામ સભા જ્યારે
અને બીજું એક ને આ વસ્તુ જે ગાળો બોલ્યા છે ને, ગામના સભામાં બધા જ વ્યક્તિઓ હતા, બધા જ ટોટલી બધાની વચ્ચે જ ગાળો બોલ્યા છે.
આ કઈ ગ્રામ પંચાયત પર આ ઘટના બની?
કમાલ છોડ, બાજીપુરા.
આજે આપ જેની પર આક્ષેપ કરી રહ્યા છો એનો તાલુકામાં કોઈ હોદ્દો ખરો?
એપીસી ચેરમેન કે એવું કંઈ છે, એપીએમસી ચેરમેન છે.
બરાબર. આના પછી આગળ આપની શું માંગ છે?
મારે તો એવી જ માંગ છે, અમે એમને એ લોકોને બેસાડ્યા છે એક વોર્ડ તરીકે કે અમારું ગામનું એમ ભલું થાય એના માટે જ અમે કરતા છીએ ને અમને એવું કંઈક ખોટું કરવાનું બી મન નહીં લાગે. જ્યારે અમારા હાથના કંઈ ખોટો આક્ષેપ થાય તો જ અમે આગળ વધીએ, બાકી અમે એક થઈને બધું આગળ વધીએ જ છીએ ને સહભાગી થઈને અમે કામ કરીએ જ છીએ. તો આ રીતે કેમ ખોટો અન્યાય થાય એ અમને સહન નહીં થતું એમ.
આપનું નામ?
વિમલ ચૌધરી. હું કમલછોડ ગ્રામ પંચાયતમાં આવું છું. ગઈકાલે 2જી ઓક્ટોબરના દિવસે કમલછોડ ગ્રામ પંચાયતમાં એક ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમે અમારા ફળિયા તરફથી અમે બધા યુવક મંડળો ત્યાં ગયા હતા. અમારી રસ્તાની માંગણી હતી અને ત્યાં અમે રસ્તાની માંગણી માટે ગયા તો ત્યાં અમને ત્યાં સરપંચ, ઉપસરપંચ, તાલુકાના પ્રમુખ, નોડલ અધિકારી એ લોકો બધા હાજર હતા અને એમના તરફથી અમને એવું જણાવવામાં આવ્યું કે અમને વહીવટી મળતી નથી. તો વહીવટી શાના કારણે નથી મળતી એનો અમે એમને પૂછ્યું કોણ નથી આપતું, તેમના દ્વારા કોઈ અમને ચોક્કસ કારણ જણાવવામાં આવ્યું નથી. અને લાસ્ટમાં અમે પછી એમને એમ કીધું કે અમારું આ જે કામ છે એ તમે ક્યાર સુધીમાં કરી આપશો? તો અમારા એક ભાઈએ કીધું, એ લોકો અમને કોઈ જવાબ જ નહીં આપ્યો. તો વિમલભાઈએ કીધું કે કંઈ વાંધો નહીં, આપણે એ લોકોનો ટાઈમ આવશે ત્યારે જોઈ લઈશું. એટલે ત્યાં ઉપસરપંચ ઊભા હતા આશીષભાઈ, એમણે ડાયરેક્ટ મા બેન પરથી ગાડી ચાલુ કરી દીધી અને તમારે તે થાય તે કરી લઉં એવું અમને કીધું.
તમારે શું માંગ છે?
અમારે એક જ માંગ છે કે આ ફરીથી આ ગ્રામસભા થાય અને અહીંયા જિલ્લામાંથી કોઈ અધિકારી ત્યાં નીમવામાં આવે અને અમારું કામ થાય એ અમારી માંગણી છે.
13 તારીખ સુધીમાં જો ગ્રામ સભા ના કરવામાં આવે તો આગળ શું કરશો?
13 તારીખ સુધીમાં જો ગ્રામસભા કરવામાં નહીં આવશે તો અમારા ફળિયા તરફથી અમે બધા ગ્રામજનો ત્યાં જઈને ધરણા પર બેસશું ગ્રામ પંચાયત પર.